વાયરોક હોસ્પિટલ દ્વારા ઓર્થો મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. VADODARAમાં ઓર્થોપેડિક સારવારના ક્ષેત્રે વાયરોક હોસ્પિટલ અગ્રેસર છે. અત્યાર સુધી 3 લાખથી વધુ પરિવારોએ વાયરોક પર વિશ્વાસ દર્શાવ્યો છે અને 80,000થી વધુ સફળ ઓપરેશનો થયા છે. તેમાં 21,000 નેચરલ ની રિપ્લેસમેન્ટ અને 5,000 રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટનો સમાવેશ થાય છે. વાયરોક હોસ્પિટલ arthroscopy, endoscopy, spine surgery જેવી અદ્યતન સુવિધાઓ સાથે કાર્યરત છે અને વિવિધ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવાઓ ધરાવે છે. ડૉક્ટર વ્રજેશ શાહ અને ડૉક્ટર રાજીવ પરાળકરે જણાવ્યું હતું કે ઓર્થો મહાકુંભ પાછળનો હેતુ એ છે, ઓર્થોપેડિક સમસ્યા સમાજમાં અત્યંત વધી રહી છે ત્યારે ઓર્થોપેડિક બીમારીઓ થાય જ નહીં એના માટેનું માર્ગદર્શન આપવું તેમજ ઓર્થો મહાકુંભમાં ફિઝિયોથેરાપીના નિષ્ણાંત દ્વારા નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આ મહાકુંભમાં દરેક ઓર્થોપેડિક સ્પેશિયાલિટી માટે અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે. તે ઉપરાંત સમાજનો આભાર વ્યક્ત કરવા અમારી જવાબદારીના ભાગરૂપે અમે સુપર સ્પેશિયાલિસ્ટ ઓર્થોપેડિકના કન્સલ્ટેશન ન્યૂનતમ એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ સાથે ઉપલબ્ધ કરાવ્યું છે, જેમાં ઓર્થોપેડિક કન્સલ્ટિંગ પછી જરૂર જણાય તો એક્સરે ફ્રી છે અને જેને જરૂર હોય તેને દવાઓ પણ ખૂબ જ નજીવા દરે આપીશું. આ સેવા માટે લોકોમાંથી મળેલા ઉત્સાહજનક પ્રતિસાદ માટે અમે દિલથી આભારી છીએ. આ માટે 650થી વધુ લોકોએ અગાઉથી નોંધણી કરાવી છે. ઓર્થો મહાકુંભ 2025 સંદર્ભે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી અપાઈ હતી.
આ ઓર્થો મહાકુંભનું આયોજન દર્દીઓના હિતમાં વાયરોક thank you કહેવા માંગે છે સમાજને, એટલે કર્યું છે. એટલે હાડકા, સાંધા અને માંસપેશીની સમસ્યા ના થાય એના માટે યોગ્ય માર્ગદર્શન, એના preventive stalls, osteoporosis detection, diabetes detection, blood pressure detection અને આના સ્ટોલ્સ, 650થી વધારે લોકોને નિઃશુલ્ક ઓર્થોપેડિક કન્સલ્ટેશન, નિઃશુલ્ક એક્સરે અને દવાઓ એકદમ નજીવા દરે ઉપલબ્ધ કરાવવાનું, આ બે ભાગ. અને મુખ્ય મહત્વનો ભાગ એટલે VADODARAને સ્માર્ટ સિટી બનાવવા માટે થઈને ઓર્થોપેડિક સર્જન તરીકેનું વાયરોકનું યોગદાન. એટલે બે નવી ટેકનોલોજી લોન્ચ કરીએ છીએ વાયરોકમાં, રોબોટિક નેચરલની રિપ્લેસમેન્ટ. આ ની રિપ્લેસમેન્ટની ટેકનોલોજીના તો 5000 કેસ એકદમ સરસ સંપન્ન થયા. એટલે હવે રોબોટિક હિપ રિપ્લેસમેન્ટ, થાપાનું રિપ્લેસમેન્ટ અને ફેલ્ડ ઓર્થોપેડિક કેસીસ હોય એના માટે 3D technology, એટલે પહેલાથી જ હાડકા જેવું સ્ટ્રક્ચર પેશન્ટનું બહાર બની જાય, એના પર ઓપરેશન થઈ જાય, એટલે ઓપરેશન દરમિયાન બિલકુલ તકલીફ ન પડે અને 2 કલાકનું ઓપરેશન 45 મિનિટમાં સંપન્ન થાય એવી 3D technology ઉપલબ્ધ કરાવવા માંગીએ છીએ. એનું આજે લોન્ચિંગ છે.
કમરને લગતા વિષયો ઘણા કોમન છે, જેવી રીતે ગરદન દુખવી, કમર દુખવી, પગમાં દુખાવો આવે, સાયટિકા થવું. હવે આજે યંગ એજથી લગીને ઓલ્ડ એજ બધા લોકોના પ્રોબ્લેમ થતો હોય. એટલે હવે કમરના મોટાભાગના વિષયો જો આપણે પ્રિવેન્શન અને પોસ્ચર્સનું ધ્યાન રાખીએ અને સારી ફિઝિયો અને યોગા કરીએ તો આ પ્રોબ્લેમ આગળ વધતા નથી. એટલે કહી શકાય કે 99% સ્પાઇનને લગતા વિષયો જે છે એ પ્રિવેન્શન અને ફિઝિયોથેરાપીથી જ સારા થઈ શકે.
હાર્ડલી 1% લોકોને સર્જરીની જરૂર પડતી હોય છે. હવે એ બી ભવિષ્યમાં હવે એન્ડોસ્કોપી ફ્યુચરમાં અને અત્યારે આપણે એન્ડોસ્કોપિક સર્જરી આ થતી હોય છે, જેમાં નાનો હોલ કરીને આ સર્જરી ઘણી સેફટીથી આગળ વધી શકે. પણ આની જરૂર ના પડે અને મોટાભાગના વિષયો ફિઝિયોથેરાપી, યોગા અને પોસ્ચરથી સારા થઈ શકે. એના માટે આનું આયોજન કરેલ છે કે જેમાં સ્પાઇનને લગતા વિષયો કેવી રીતે બચી શકાય અને કેવી રીતે પ્રિવેન્શન રાખી શકાય અને ભવિષ્યમાં આગળ વસ્તુ ના વધે એની પાસે શું ધ્યાન રાખવાનું, એના વિશે આ બધી વસ્તુઓ આજે આપણે અવેલેબલ છે.
મારું નામ ડૉક્ટર દર્શન સુતાર છે. હું વાયરોક હોસ્પિટલમાં સ્પોર્ટ ઇન્જરી એક્સપર્ટ તરીકે કામ કરું છું. સ્પોર્ટ્સની ઈજાઓ આજકાલ સામાન્ય રીતે બહુ જોવામાં આવે છે અને આપણા વાયરોક હોસ્પિટલમાં સ્પોર્ટ્સ ઈજાને લગતી તમામ સારવાર, આર્થ્રોસ્કોપી સર્જરી, લિગામેન્ટની injury, meniscus injury, cartilage injury, આ બધા પ્રકારની સારવાર લેટેસ્ટ ટેકનોલોજી સાથે અવેલેબલ છે. તો જે કોઈ આ સાથેની તકલીફ સાથે હોય તો એને આપણે ત્યાં ટ્રીટમેન્ટ લેવાની સલાહ આપીએ છીએ.
વાયરોક મહાકુંભનું જે આયોજન 2 દિવસ માટે કર્યું છે, એનો એક મેજર પર્સપેક્ટિવ કે prevention is better than cure. એટલે જે સિનિયર સિટીઝન્સ છે એમને મેનલી ત્રણ હાડકાની, માંસપેશીની અને જોઈન્ટ્સની સમસ્યાઓ થતી હોય છે. હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થાય છે, મસલ્સમાં સાર્કોપિનિયા એટલે મસલ માસ ઘટી જાય છે અને જોઈન્ટ્સમાં ઘસારો થાય એટલે ઘૂંટણમાં, મણકામાં ઘસારો થાય ને એની સમસ્યા થતી હોય છે. એટલે એ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય, એના માટે શું આપણે આહાર લેવાનો, શું ફિઝિયોથેરાપી કરવાની, એની પ્રિવેન્ટિવ માર્ગદર્શન અહીંયા 15-20 ફિઝિયોથેરાપિસ્ટ એ લોકોને આપી રહ્યા છે.